માળિયા હાટીના તાલુકાના ગડુ ગામે વેરહાઉસમાં સોના જેવી મગફળી રિજેક્ટ થતા મોટા પાયે હોબાળો મચ્યો હતો. તાજેતરમાં માળિયા હાટીનામાં ટેકાના ભાવે લેવાતી મગફળી કેન્દ્ર પર ખેડૂતોની સોના જેવી મગફળી લીધેલી હોય તે મગફળી માળિયા હાટીનાના તાલુકાના ગડુ ગામે વેરહાઉસમાં સોના જેવી મગફળી રિજેક્ટ થતા મોટા પાયે હોબાળો મચ્યો હતો. ત્યારબાદ સરકારશ્રીના કડક સૂચનાથી અલગ અલગ 5 જવાબદાર અધિકારી વ્યક્તિને નોટિસ બજાવી ખુલાસો માંગ્યો હતો. હાલમાં આ રિજેક્ટ થયેલી મગફળી માળિયા હાટીનામાં મગફળી કેન્દ્ર પર 3331 ગુણી જેટલો જથ્થો પરત આવેલો છે. તે મગફળીનું અલગ અલગ લોટ વાઇઝ રિસેમ્પલિંગ કરી સારો માલ અને ચોખ્ખો માલ અલગ કરીને વેરહાઉસ મોકલાશે. તે લોકમુખે મોટો વૈદિક સવાલથી માળિયા હાટીનામાં રાજકીય માહોલ ગરમાયો છે. તંત્ર જવાબદાર વ્યક્તિ સામે શું એક્શન લેશે કે આ પ્રકરણ દબાવી દેવામાં આવશે? સરકાર કડક કાર્યવાહી કરવામાં કોની લાજ શરમ રાખે તેવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
માળિયા ખરીદ સેન્ટર પરથી હું કરણ ખુમાણ, જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેટર એનબીએચસીમાંથી. અત્યારે અમે અહીંયા પ્રક્રિયા ચાલુ કરી છે. જે કોઈ જથ્થો રિજેક્ટ થઈને વેરહાઉસ પરથી પરત આવેલો છે એ જથ્થામાં ખેડૂતના લોટ વાઇઝ દરેક જથ્થો અલગ કરેલ છે અને દરેક ખેડૂતના જે કંઈ લોટના 80 ગુણી પડી છે તો એની અંદરથી અમે 2થી 3 ગુણીની અંદર પાછો સેમ્પલ 200 ગ્રામ લઈ અને જે સરકારી ગાઈડલાઇન પ્રમાણે એનું રીચેકિંગ કરી છે.
રિપોર્ટર પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.